ધોઈ કાઢ્યું ને મસ્ત લૂછી કાઢ્યું. સરસ મજાનું બાઇક લૂછી કાઢ્યું આજે અને ધોઈ પણ કાઢ્યું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના 10 વાગી ગયા છે. તમે બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? હું પણ મજામાં છું. ને મિત્રો છે ને હવે કામમાંથી આવી ગયા છે, એની બાઇક ધોઈ નાખ્યું. વિડીયો સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. તો ચલો, બાઇક આવી ગયું છે ઘરમાં, જો મૂકી દીધું. સરસ મજાનું ધોઈ કાઢ્યું આમણે. અને મિત્રો, જમવાનું મારું બનાવવાની તૈયારી થઈ ગઈ છે. આમાં કાપ્યા છે એક ડુંગળી, રીંગણ ને બટાકા અને આમાં છે દહીં. મસાલો વાટી કાઢ્યો છે, બધું તૈયાર છે. તો ફટાફટ બનાવી દો જમવાનું. બન્યા રહેજો વિડીયોમાં. જો મિત્રો, શાક કેવું બની ગયું રીંગણ બટાકાનું, મસ્ત મજાનું. જો કલર કેટલો ફાઇન લાગે છે. હવે અંદર નાખી દઈશ દહીં. જો, આ છે દહીં. આજે રીંગણ બટાકા અને મસ્ત ખટ્ટું ખટ્ટું દહીં. પાણી આવી ગયું. નાખી દો દહીં. ખાઓ મસ્ત મજાનું ભાંગી ચોળીને. કેવું વટ પડી જાય ભાઈ ગુજરાતી ખાવામાં તો. મિત્રો, જો આજે મારી ઢીંગલી કેવી સરસ મજાની તૈયાર થઈ છે, મરાઠી મુલગી. પાછળ ફરામ. અરે વાહ, થોડું લોચો વાગી ગયો અહીંયા. કાંઈ નહીં, ચાલે. જો માથામાં વેણી જ જો એના. હા હા, આજ મરાઠી મુલગી દિસતે. હા ભાઈ, તું છાન દિસતે. શું શું શું? જય શ્રી કૃષ્ણ કરો બધાને.
જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે. આજે સ્કૂલમાં રજા છે, તો તૈયાર શા માટે થયા એ કહી દે, ચાલ.
ખાલી ગણપતિનો પ્રોગ્રામ છે એટલે તો ખાલી તૈયાર.
અને આજે કેટલા દિવસ થયા ગણપતિ બાપા? મિત્રો, જો જમવાનું થઈ ગયું છે. રીંગણ બટાકા અને એમાં નાખી છે દહીં. તો રીંગણ બટાકા અને એમાં દહીં નાખી છે, રોટલી છે તૈયાર. ચાલો મિત્રો, વિડીયોને કરું છું અહીંયા એન્ડ. ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. વિડીયો કેવી લાગી તે જરૂરથી લાઇક, શેર, કોમેન્ટ કરજો. અને મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય. અને ગણપતિ બાપ્પા મોર્યા.